લે મમ્મી, તમે એકલા કેમ ટિફિન કરો છો ને કાકી કેમ હૂતા છે?
એ તારી કાકીને વટ સાવિત્રીનું જાગરણ નડ્યું, નોખી નવાઈનું જાગરણ કરે.
લે, હું થયું કાકીને?
થાય હું, ત્રણ વાગ્યાની ઉલટી કરતી હતી રાતના, ઊભા ગળે ગળસવા જોવે, ઈ ઉપવાસ કરીએ કે? સવારે સાત આઠ વાગે ઉઠે એવા જાગરણ કરીએ કે?
અરર બશારા, કાકીને એવું થયું?
એ કાંઈ તારી કાકી બશારીક નથી, ડોહીએ ખૂબ સડાવી છે ને તારી ગૌઠી માએ.
અરર બશારા કાકી, એને કાંઈ દવા બવા આપી કે મમ્મી તમે?
એ મારે કાંઈ દવા આપવી નથી, હુંય ઉપવાસ કરતી ને હુંય જાગરણ કરતી, કાંઈ કોઈ મારી હમું જોતું નહીં, કોઈ કાંઈ મારી ઉપર કોઈ દી ધ્યાન દીધું નથી. આખી રાત જાગરણ હોય તોય સવારના ટિફિન ને આખા ઘરનું કામ ને એક ગાડી ગાભા ને ઈ એક અ, ટોપલો વાસણ ને કચરા ને પોતા ને બધાને રાંધીને ખવડાવીને પછી હું હુવા પામતી. તો ન્યા તારી ગૌઠી માને કોઈ દી દયા આવી નહોતી મારી ઉપર.
એ મમ્મી, એ કાકીને યારે એવું નહીં કરતા, એને બિચારાકને ઉલટી થાય છે, મજા બગડી ગઈ છે, તો એને કંઈક જ્યુસ પીવરાવો, દવા પીવરાવો.
એ મારી ફરજમાં જે આવતું હોય ને હું કરું જ છું. મને કાંઈ તમારે કોઈ શિખામણ આપવાની જરૂર નથી. મને છે ને મારી રીતે કામ કરવા દેજો. મને કોઈ દી કોઈએ જ્યુસ નથી પાઇપ નથી, કોઈ દી કોઈએ દવા આપી મને.
તે પણ ગૌઠામાં એ તમારે યારે એવું વર્તન કર્યું તો એ બધું વર્તનનો બદલો કાંઈ તમારે કાકી યારે થોડો લેવાય?
હું ક્યાં પણ એની હારે બદલો લઉં છું? મને તો આ ડોહીની એગની થાય, એને બશારીક બશારીક કરે ને એટલે મારે તો આખી જિંદગી કામનો ઢવડો જ રહ્યો. મને તો કોઈ દી કોઈએ કોઈ વાતનો સપોર્ટ જ ન કોઈ દી આપ્યો, કોઈ દી મારી તો કોઈ કદર કિંમત જ ન કરી, એટલે મને એગની થાય. અને તને બહુ દયા આવતી હોય ને તો જા તારી કાકીને જ્યુસ બનાવીને પા, એને દવા પીવરાવ, દવાખાને લઈ જાવ, એને હાથ પગ કસરો ને માથા કસરો ને બધું કરો જાવ તમે. મારા ભાગમાં કામ લખ્યું છે, કામનો ઢવડો કર્યા કરું છું હું, ભલે ને માંદી પડું, મારે આમ થોડું કોઈ તમે જોવો છો. અત્યારની બાયું પણ હાવ નોખી નવાઈ ગયો, એક એક દીનો ઉપવાસ છો ત્યાં તો લ્યો બીમાર પડી ગયો. તો આવી હું આપણને ઘરના કામ કરીને દે, આપણે અમુકનું એને હાંસવાનું રે, મારે અમુકની એને રાંધીને ખવડાવવાનું ને એનું ધ્યાન રાખવાનું રે, એને હાંસવવાની રે. મને તો એમ હતું કે મારે દેરાણી આવશે તો મને કામનો પોરો થાહે, મને કામનો ટેકો થાહે, એક ટકનો સૂલો મારી માથેથી ઉતરશે, પણ આ તો અમુકનું મારે તો બળતરા વધી. એ આ મારો વિડીયો જે જોવે છે એને તે જો આવી દેરાણી માથા ભારે હોય, આવી માથા ભારે દેરાણી ભટકાણી હોય ને તો મને કમેન્ટમાં લખો અને મારા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
એ હા મમ્મી, આ લોકો છે ને જે આપણા વિડીયા જોવે છે ને એ લાઈક કરશે, કમેન્ટ કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ એ કરી દેહે. અને તમે શાંતિથી ને હવે ઘરનું કામ કરો અને રસોઈ કરો, અમને લોકોને ભૂખ લાગી છે.